વલસાડથી સમાચાર. જિલ્લામાં સતત બીજા દિવસે માવઠાનો માર. વાપી તથા આસપાસના વિસ્તારમાં વરસ્યો વરસાદ. વાપી તથા આસપાસના ગામમાં વરસાદના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા. કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાનની ભીતિ છે. જિલ્લાના અન્ય તાલુકામાં વાદળછાયું વાતાવરણ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ અને વાપીના વિસ્તારોમાં વરસાદ છે. કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ?
જી, જે પ્રમાણે વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, અત્યારે પણ વહેલી સવાર હોય એવો અહેસાસ વાપી અને વલસાડના અમુક વિસ્તારોમાં થઈ રહ્યો છે. કારણ કે જે પ્રમાણે આ વાતાવરણમાં પલટો છે, સૂરજ દેખાતો બંધ થયો છે, પરંતુ સાથે કમોસમી વરસાદ થોડો સમય પડે છે, પછી અટકી જાય છે, પછી ફરી પાછો થોડો વરસાદ પડે છે. આવી ઘટના વલસાડ અને વાપીના અમુક વિસ્તારોમાં થઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. આ વાદળછાયું વાતાવરણ ખરેખર જે હરવા ફરવાની મજા છે એ પણ બગાડી રહ્યું છે. લોકો પણ ડરી રહ્યા છે કે તેઓ ફરવા નીકળે કે કેમ નીકળે કે ન નીકળે, અને જેને લઈને દમણ અને વલસાડ તિથલ દરિયા કિનારે જે પર્યટકો ફરવા આવતા હોય છે તેમાં થોડી ઘટ ચોક્કસ જોવા મળી રહી છે. જી,
આભાર બ્રિજેશ, જાણકારી આપવા માટે.